આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. જ્ઞાનપીઠ પસંદગી સમિતિ દ્વારા આગામી 58માં જ્ઞાનપીઠ પુરસ્કાર માટે પ્રસિદ્ધ ગીતકાર ગુલઝાર અને સંસ્કૃત વિદ્વાન જગતગુરુ રામભદ્રાચાર્યની પસંદગી કરવાની જાહેરાત કરાઈ છે. ગુલઝાર હિન્દી સિનેમામાં પોતાના કાર્ય માટે જાણીતા છે, સાથે પ્રખ્યાત કવિ પણ છે. તો ચિત્રકૂટમાં તુલસીપીઠના સંસ્થાપક અને પ્રમુખ એવા પ્રજ્ઞાચક્ષુ રામભદ્રાચાર્ય એક પ્રસિદ્ધ સંસ્કૃત વિદ્વાન, શિક્ષક અને 100થી વધુ પુસ્તકોના લેખક છે તથા 22 ભાષાઓ જાણે છે. શ્રીહરિકોટાના કંટ્રોલ સેન્ટર દ્વારા ગઈકાલે 51 મીટર લાંબુ રોકેટ હવામાનશાસ્ત્રીય ઉપગ્રહ ઇન્સેટ 3DS અવકાશમાં છોડાયો હતો. ઇન્સેટ 3DS ચોથો હવામાનશાસ્ત્રીય ઉપગ્રહ છે, જે 10 વર્ષ સુધી કાર્યરત રહેશે અને આબોહવા પરિવર્તનના ઘણા પાસાઓ પર માહિતી એકત્રિત કરશે. આ ઉપગ્રહ શોધ અને બચાવ કામગીરીમાં મદદ કરશે, તમામ પ્રકારના હવામાનની સચોટ આગાહી કરશે અને આગ, વરસાદ, બરફ કે અન્ય કોઈ આપત્તિજનક પરિસ્થિતિમાં પણ મદદ કરશે. ભારતીય જનતા પાર્ટી લોકસભા ચૂંટણી પહેલા પાર્ટીના પદાધિકારીઓનું 2 દિવસીય રાષ્ટ્રીય સંમેલન ગઈકાલથી શરૂ થયું. આ બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી સહિત કેન્દ્રીય મંત્રીઓ અને પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડા ઉપસ્થિત રહ્યા હતા. પદાધિકારીઓના બેઠકને સંબોધતા પ્રધાનમંત્રીએ ભાજપના કાર્યકરોને આગામી 100 દિવસ લોકસભા ચૂંટણીમાં 370 બેઠકો પર વિજય સુનિશ્ચિત કરવા માટે પોતાને સમર્પિત કરવા વિનંતી કરી. એનડીએ માટે તેમણે 400 બેઠકો જીતવાનો લક્ષ્યાંક આપ્યો છે. આવતીકાલ તારીખ 19 ફેબ્રુઆરીએ કચ્છ યુનિવર્સિટીનો 13મો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ ભુજ ખાતે બપોરે 2 કલાકે યોજાશે, જેથી વિદ્યાર્થીઓને 11:30 કલાકે હાજર રહેવા જણાવાયું છે. આવતીકાલે સોમવારે યોજાનારા કાર્યક્રમમાં 6486 વિદ્યાર્થીઓને ડિગ્રી મળશે, તો 21 દીકરીઓ સહિત 25 છાત્રોને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. આ મેળવનાર ઈચ્છતા વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિને શોભે તેવો પહેરવેશ પહેરીને આવવાનું રહેશે, સાથે deposit fee, degree certificate form અને I card લાવવાનું રહેશે તેવું યુનિવર્સિટીની યાદીમાં જણાવાયું છે. કચ્છ યુનિવર્સિટીના નવનિયુક્ત કુલપતિ ડોક્ટર મોહન પટેલ સહિત ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ દ્વારા પદવીદાનની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સોમવારે સવારે 11 કલાકે આચાર્ય દેવવ્રત લાલન કોલેજ ખાતે સખી મંડળ બહેનો, શિક્ષકો અને યોગ શિક્ષકો માટે યોજાનાર પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં પણ ઉપસ્થિત રહેશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નિર્ધારિત રાજ્યના તમામ વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા આવતીકાલથી શરૂ થશે. આ પરીક્ષાના ગુણ આવતીકાલ 19 ફેબ્રુઆરીથી જ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન ભરવાના રહેશે, જેને સંબંધિત વિજ્ઞાન પ્રવાહના પ્રાયોગિક પરીક્ષાના સ્થળ સંચાલકોએ અને મૂલ્યાંકનકારોએ નોંધ લેવા જણાવવામાં આવ્યું છે. રાજ્યભરમાં વહેલી સવાર અને રાતે ઠંડક તથા બપોરે ગરમી એમ બેવડી ઋતુને કારણે માંદગીનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ હવામાન સૂકું રહેવા સાથે આગામી દિવસોમાં તાપમાન સામાન્ય કરતાં થોડું ઊંચું રહેવાની સંભાવના છે. ગઈકાલે કચ્છના નલિયામાં સૌથી ઓછું તાપમાન 9 ડિગ્રી રહ્યું તો ભુજમાં મહત્તમ તાપમાન 37.2 ડિગ્રી રહેતા ભુજવાસીઓ ગરમીથી સેકાયા હતા. લખપત તાલુકાના અલગ અલગ ગામોમાં માલધારી યુવાનોને સહજીવન સંસ્થા દ્વારા ઇલેક્ટ્રિક મશીન વડે ઘેટાની ઊન કતરાઈ માટેની 2 દિવસીય તાલીમ અપાઈ હતી. તાલુકાના 10 તેમજ ચોટીલાના 4 મળીને કુલ 14 યુવકોએ ભાગ લીધો હતો. સહજીવન સંસ્થાના આયોજકે જણાવ્યું હતું કે ઊન કતરાઈ તાલીમ ફાયદારૂપ બનશે અને આ દ્વારા 30,000 ઘેટાના ઊનની કતરાઈ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25 ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો 23 ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર 1800117800 પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝની વેબસાઇટ અને મોબાઈલ એપ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.
શ્રૂયન્તાम्. प्रवाचकः दिव्यानन्द झा।